કરણી સેના અધ્યક્ષ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી. Ahmedabad એરપોર્ટથી રાજ શેખાવતની અટકાયત કરાઈ. નજરકેદ કરાયા બાદ રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી. રાજ શેખાવતે કમલમને ઘેરવા માટે ચીમકી આપી હતી. તો આપને જણાવી દઈએ કે જે રીતે રૂપાલાએ નિવેદન આપ્યું ત્યારબાદ સતત વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં રોષ છે, કરણી સેના પણ વિરોધ કરી રહી છે. ત્યારે રાજ શેખાવતે ભાજપમાંથી પણ રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ તેમણે 9 તારીખે એટલે કે આજે કમલમને ઘેરવાની ચીમકી ઉચ્ચારી હતી. ત્યારબાદ તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા સપના શર્મા આપણી સાથે જોડાઈ ગયા છે. સપના, જે રીતે રાજ શેખાવતે ભાજપમાંથી રાજીનામું આપી દીધું હતું અને ત્યારબાદ તેમણે આજે કમલમને ઘેરવા માટેની ચીમકી ઉચ્ચારી હતી, તેમને નજરકેદ કરવામાં આવ્યા હતા, હવે અટકાયત કરી લેવાઈ, શું અપડેટ?
બિલકુલ વત્સલ, તેમને આજે માટે ચીમકી ઉચ્ચારી હતી કે 9 એપ્રિલના રોજ તેઓ કમલમનો ઘેરાવો કરશે, ત્યાં વિરોધ વ્યક્ત કરશે અને કેમ પણ કરીને ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે તે પ્રકારની તેમની માંગણી હતી. પરંતુ આજે જ્યારે જયપુરથી તેઓ પરત અમદાવાદ એરપોર્ટ ઉપર ફર્યા ત્યારે તેમને પોલીસે તેમને નજરકેદ કરી રાખ્યા અને 1 થી 2 કલાક સુધી તેમને એરપોર્ટ વીઆઈપી લોન્જમાં બેસાડી રાખ્યા અને પોલીસની મોટી ટીમ ઉચ્ચ અધિકારીઓ સાથે ઉપસ્થિત હતી. પરંતુ ત્યારબાદ તેમની અટકાયત કરી લેવામાં આવી છે અને હાલ પોલીસ તેમને લઈ જઈ ચૂકી છે. અને ક્યાંક જે વિરોધના સૂર જે તેમણે ઉચ્ચાર્યા હતા તે પ્રકારની કોઈ રજૂઆત અને આખી જે સ્થિતિ છે તેને કાબુમાં રાખવા માટે પોલીસ અત્યારે પ્રયત્ન પણ કરી રહી છે. જોકે સોશિયલ મીડિયા ઉપર તેમણે જે વિડીયો એક વાયરલ કર્યો તેમાં પણ તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે આ પ્રકારની જે પણ નજરકેદ કરવાની અથવા તો જે પણ કામગીરી અત્યારે પ્રશાસન કરી રહ્યું છે તે ન કરે અને સાથે જ તેમના રસ્તામાં કોઈ રૂકાવટ ન બને. જો આ પ્રકારની કોઈ પણ રસ્તો અપનાવશે પ્રશાસન તો તેઓ આત્મવિલોપન કરશે પ્રકારની ચીમકી પણ તેમણે ઉચ્ચારી. અને આ સાથે જ તેમણે એક વાત એ પણ કહી હતી વિડીયોમાં કે 2 વાગે સુધી તેઓ કમલમ પહોંચશે, એટલે હજી પોલીસ જે પ્રકારે તેમને લઈ જઈ ચૂકી છે તે પ્રકારે અત્યારે કોઈ પણ જે પરિસ્થિતિ છે એને કાબુમાં રાખવા પોલીસ પ્રયત્ન કરી રહી છે. વત્સલ.
બિલકુલ સપના, માહિતી બદલ આભાર. તો Ahmedabad એરપોર્ટથી રાજ શેખાવતની અટકાયત કરવામાં આવી.